અમદાવાદ શહેરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ચાણક્યપુરી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા છે. ચાણક્યપુરીથી કારગિલ જતા રોડ પર પાણી ભરાયા. વેજલપુર, જીવરાજ પાર્ક સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને તેને કારણે પાણી ભરાઈ જવાની સમસ્યા જોવા મળી રહી છે. અમદાવાદમાં જે વરસાદી માહોલ જામ્યો છે, અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી પરિસ્થિતિ જે અત્યારે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો, કેટલી પરેશાની થઈ રહી છે. જે વાહન ચાલકો છે, જે નોકરિયાત વર્ગ છે, પોતાના કામ ધંધા, વેપાર, રોજગાર માટે થઈને પહોંચવા માટે જે નીકળ્યા છે, તેમને અત્યારે વરસાદની સાથે સાથે પાણીની સમસ્યા, પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. જયંતિ અત્યારની જે પરિસ્થિતિ છે તે બતાવી રહ્યા છે. જી જયંતિ.
અમદાવાદની અંદર અત્યારે કહી શકાય કે છેલ્લા 2 કલાકથી વરસાદ પડી રહ્યો છે, તેને લઈને અમદાવાદની હાલત ખરાબ થઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના અનેક વિસ્તારમાં 2-2 ફૂટ જેટલું પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદના જે નીચાણવાળા ભાગ છે, ખાસ કરીને ચાણક્યપુરીની જે નીચાણવાળી સોસાયટીઓ છે, જે 2 ફૂટથી પણ વધુ પાણી અત્યારથી જ ભરાઈ ચૂક્યા છે. આજે વહેલી સવારથી ધીમી ધારે અમદાવાદમાં જે વરસાદ પડી રહ્યો છે તે વરસાદને લઈને લોકો હેરાનગતિ ભોગવી રહ્યા છે. દર વર્ષે કોર્પોરેશન છે તે અવનવા બજેટ પાસ કરતું હોય છે અને અમદાવાદના જે પાણી ભરાતા વિસ્તાર હોય છે તેમાંથી પાણી નિકાલની વાતો કરવામાં આવે છે, પરંતુ અત્યારે અમદાવાદીઓ છે તેમની હાલત ખરાબ થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ બંને ભાગમાં અત્યારે આ જ પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દ્રશ્યમાં સ્પષ્ટપણે દેખી શકાય છે, એક તો ઓફિસ જવાનો સમય થયો છે લોકોને, તેવા સમય મેઘરાજા છે તે મહેરબાન બનીને વરસ્યા છે ત્યારે લોકોની હાલાકી છે તે સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યમાં સ્પષ્ટ દેખી શકાય છે કે લગભગ 1થી 2 ફૂટ જેટલું પાણી ચાણક્યપુરી વિસ્તારના અલગ અલગ સોસાયટીઓ છે, જે નીચાણવાળી સોસાયટી છે ત્યાં જતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. લોકોની હાલત જે છે તે ખરાબ થઈ રહી છે. મહત્વનું છે કે અમદાવાદના માત્ર ચાણક્યપુરીની, અમદાવાદના પૂર્વના જે વિસ્તારો છે તેમાં અનેક સોસાયટીઓમાં આ જ હાલત છે. પશ્ચિમ વિસ્તારના નરોડા, પૂર્વ વિસ્તારના નરોડા, નારોલ અને વટવા સાઈડ પણ આ જ હાલત છે. પશ્ચિમ વિસ્તારના અંદર ઘાટલોડિયા હોય કે પછી વેજલપુર હોય, તમામ વિસ્તારની આ હાલત અત્યારે નજરે પડી રહી છે. અમદાવાદના તમામ વિસ્તારમાં પાણી અત્યારે ભરાયેલા નજરે પડી રહ્યા છે. આપણે કેટલાક લોકો સાથે વાત કરવાની કોશિશ કરીશું. દાદા, શું હાલત છે અમદાવાદમાં?
बिल्कुल बदतरीन, बहुत ही बेकार। एक सरकार के अव्यवस्था का एक रूप दिख रहा है।
કિતના પાણી આગે, પાણી કિતના હે?
कम से कम 1 फुट से लेकर 1.5-2 फीट तक पानी का लगा हुआ है जी।
લોકોની જે હાલત છે તે ખરાબ થઈ રહી છે. દ્રશ્ય પરથી પણ સમજી શકાય છે કે આ અમદાવાદ છે. અમદાવાદની અંદર આજે વહેલી સવારથી ધીમે ધારે વરસાદ હતો, જો કે સમય જતાં વરસાદનો વધારો થયો છે. સતત વરસાદ છે તે વરસી રહ્યો છે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે હજુ આવનારા 2 દિવસ સુધી અમદાવાદની અંદર ભારે વરસાદ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તેવા સમયની અંદર અત્યારથી જ અમદાવાદીઓની હાલત ખરાબ થઈ રહી છે. અમદાવાદના લોકો છે તે અત્યારે કહી શકાય કે ખરાબ હાલતમાંથી પોતાની ઓફિસ જવા માટે અવનવા રસ્તાઓ છે તે શોધી રહ્યા છે. અમદાવાદના અનેક વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અમદાવાદમાં કહી શકાય કે જળબંબાકાર જેવી સ્થિતિ અનેક વિસ્તારમાં અત્યારે સર્જાયેલી નજરે પડી રહી છે. લોકોના વ્હીકલ છે તે બંધ પડી રહ્યા છે. લોકો છે તે હેરાનગતિનો સામનો કરીને પોતાની ઓફિસ અથવા તો પોતાના વ્યવસાય પર જતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કિન્નરી અમદાવાદના તમામ વિસ્તારમાં આ હાલત અત્યારથી જ નજરે પડી રહી છે. હવામાન વિભાગે હજુ તો આગાહી કરી છે કે આજે આખો દિવસ અને આવતીકાલે પણ અમદાવાદમાં વરસાદનો માહોલ રહેશે. જી.
જી, ધન્યવાદ જયંતિ આ માહિતી માટે. ત્યારે અમદાવાદના જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ઠેર ઠેર જળબંબાકારના આ દ્રશ્યો.